પણ આપણે કરી શકીએ. હવે જે આપણી વચ્ચે પધારે છે તે મમુઆરા ગૌશાળા, તેમને આહુત કરીશ, પધારશે, આવી જાઓ ઉપર. અહીંયા જે મેઘજીભાઈએ વાત કરી વાસરડાને ખસી કરવાની, જો કેટલીક વસ્તુ આપણને સમજવી પડે. ગૌવંશ આડેધડ જો ખસી થઈ જાય તો એ ક્યાંક બીમારીનો, ક્યાંક આજીવન ત્રસ્તનો એ ભોગ બની જાય. એટલે એમના જાણકાર લોકો એ ખસી કરે બરાબર છે. તો એ ખસી થાય ત્યારે વાછરડાને પણ શાંતિ રહેતી હોય છે. તો ખસીકરણનું અદ્ભુત કાર્ય આ ગામ કરી રહ્યું છે. ખસીકરણ કર્યા પછી એ બળદની એને તાલીમ અપાવે છે. रामदास जी महाराज जो अयोध्या से पधारे हैं, आइए स्वामी जी, आप ममुआरा गौशाला के जो संचालक हैं उस संचालक वृंद का बहुमान करेंगे। એ બળદોને તૈયાર કરીને ખેતી માટે બળદ આપે છે આ મમુઆરા ગામ. જે આધુનિક સમસ્યા બધાને દેખાતી હોય કે ભાઈ બળદ જોઈએ છે, હમણાં ચોમાસું આવશે, વખેડા કાઢવા છે, કોઈની પાસે બળદ નહીં હોય, પછી છકડો ને મિની ટ્રેક્ટર ને એક્સ વાય ઝેડ શોધી શોધીને દુઃખી થશે. તો આ ગામ બળદોનું નિર્માણ કરે છે. એક વખત હાથ તાળી નાથથી આ ગામના સમસ્ત આગેવાનોને આપણે વધાવી લઈશું. માલધારીઓ પાસે પણ જે નાનકડા વાછરડા હોય પોતે રાખે.
હમણે એક ઈ ગોદલા આખલા બધા ગોદલા કરી નાખી, ખસી કરવાનું દર ધૂળેટીને રાખી. પછી વાડી પણ એક પડતર જમીનમાં બનાવી, બાવીસથી ચોવીસ એકરની પડતર જમીન નેવલ કરી, દસ લાખનો ખર્ચો કરી વાડી નેવલ કરી અને એમાં બાર મહિનામાં ચાર મહિના વાડીવાળું કામકાજ પણ હાલે. પછી પછી સારા નંદી લઈ આવી મનોજભાઈ પાસેથી, પરબતભાઈ પાસેથી, બધે સારા નંદી લઈ આવી, સારી ગૌશાળામાં સારે બધું હાલે. બોલો ભારત માતા કી જય. રાજ.